Ganga માત કી જય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણા hindu ધર્મમાં ganga નદીનું ઘણું મહત્ત્વ રહેલું છે અને આપણે ગંગાજળને ખૂબ જ પવિત્ર માનીએ છીએ. કોઈ પણ શુભ કાર્ય હોય તો તેમાં આપણે ગંગાજળનો ઉપયોગ કરીએ છીએ અને તેથી જ ગંગા દશેરાના તહેવારનું આપણે ત્યાં ઘણું મહત્ત્વ છે. જેઠ માસની સુદ એકમથી દસમ સુધી ગંગા દશેરાનો તહેવાર મનાવાય છે. એવું માનવામાં આવે છે કે જેઠ સુદ દસમના દિવસે ganga નદીનું પૃથ્વી પર અવતરણ થયું હતું. આજના વિડીયોમાં આપણે ganga નદીનું પૃથ્વી પર અવતરણ કેવી રીતે થયું તેના વિશે વાત કરીશું. પૌરાણિક કથાઓ અનુસાર હસ્ત નક્ષત્રમાં જેઠ સુદ દસમના દિવસે મા ગંગાનું અવતરણ થયું હતું. એવું માનવામાં આવે છે કે રાજા ભગીરથ તેમના પૂર્વજોની આત્માની શાંતિ માટે ગંગાને પૃથ્વી પર લાવવા માંગતા હતા. શ્રાપને કારણે માત્ર ganga માતા જ તેમને બચાવી શકે તેમ હતા અને એના માટે તેમણે માતા ગંગાની કઠોર તપસ્યા કરી હતી. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને માતા ganga પ્રગટ થયા અને ભગીરથે તેમને પૃથ્વી પર આવવાની પ્રાર્થના કરી. ત્યારે માતા ગંગાએ કહ્યું કે હું પૃથ્વી પર આવવા તૈયાર છું, પરંતુ મારો મજબૂત પ્રવાહ પૃથ્વી પર વિનાશ લાવશે. જેના પર ભગીરથે તેને ઉપાય પૂછ્યો અને ગંગાએ શિવને ઉપાય જણાવવા માટે પૂછવાનું કહ્યું. એવું માનવામાં આવે છે કે માતા ગંગાના પ્રચંડ વેગને નિયંત્રિત કરવા અને પૃથ્વીને પ્રલયથી બચાવવા માટે ભગવાન શિવે ગંગાજીને પોતાની જટામાં ધારણ કર્યા હતા. તે પછી ગંગાને નિયંત્રિત વેગથી પૃથ્વી પર ઉતારવામાં આવ્યા, જે બાદ ભગીરથે પોતાના પૂર્વજોની ભસ્મ લાવીને તેમને મુક્ત કરાવ્યા હતા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માતા ગંગાનું પૃથ્વી પર અવતરણ કેવી રીતે થયું તેના વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય shree krishna.